જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું chhotaudepur જિલ્લામાં ચાલી રહેલ મતદાન જાગૃતિ અભિયાનની. તો chhotaudepurમાં શનિવારી હાટમાં રેલી અને નાટક દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ કરાયો છે અને હાટ બજારમાં રજૂ કરાયેલ પરંપરાગત નાટ્ય સંગીત જોવા માટે માનવ મહેરામણ ઉભરાયું હતું. વિગતે વાત કરીએ તો લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે આ ચૂંટણીમાં જિલ્લાના વધુમાં વધુ નાગરિકો, મતદાતાઓ મતદાન કરીને લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી બને, લોકશાહીને મજબૂત બનાવે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આર બી ચૌધરી તથા સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી આનંદકુમાર પરમાર દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમોનું સફળ અને સુચારુ આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ આયોજનના ભાગરૂપે chhotaudepur શહેરના સરદાર બાગ પાસે શનિવારે ભરાયેલ હાટ બજારમાં મતદાન જાગૃતિ અર્થે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સ્થાનિક aadivasi વેશભૂષા અને બોલી સાથે રેલી તથા નાટ્ય સંગીત દ્વારા લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવીને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. મતદાન જાગૃતિના આ નાટકમાં લોકોને કોઈપણ પ્રકારના લોભ લાલચમાં આવ્યા વિના મુક્ત રીતે મતદાન કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે અચૂક મતદાન કરવાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. સાથે સ્વીપના નોડલ આનંદકુમાર પરમારે લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવીને મતદાનના દિવસે મતદાન કરવા તેમજ અન્યને પણ મતદાન માટે પ્રેરિત કરવા માટે અપીલ કરી હતી. કાર્યક્રમમાં સ્વીપ તથા નગરપાલિકાના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને હાટ બજારમાં આવેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સ્થાનિક આદિવાસી બોલીમાં લોકોને રમૂજ સાથે મતદાન માટે પ્રેરિત કરતા રજૂ કરાયેલ નાટકને લોકોએ નિહાળ્યો હતો.
છે.
ઓલા ઓ કુતરિયા કાકા, પેલી આપણી ગોમની નિહાર છે ને, તો આ બધા
હા. હા.
તમે કયા ગામના?
આજ ગામના.
કયા ગામનું પાણી પીવો?
આજ ગામનો.
કયા દેશમાં રહો છો?
આ દેશનો.
કયા દેશનું અનાજ પાણી ખાવ છો?
આઈનો.
તો પછી મત તો આપવો પડે ને.
કે આપણો ભારત દેશ એ વિશાળ લોકશાહી ધરાવતો દેશ છે અને વિશાળ લોકશાહી ધરાવતા દેશમાં આપણે મતદાન કરવું અવશ્ય
જોઈએ.
આપણે મતદાન પ્રત્યે બેદરકાર રહેવાનું આવ્યો રૂડો અવસર રે મતદાન કરવાનો.
ના. મતદાન કરવાને જાગૃત થવાને, મતદાન કરવાને જાગૃત થવાને, લોકશાહી હે હે, લોકશાહી હે હે,
લોકશાહી મજબૂત કરવાને
આવ્યો રૂડો અવસર રે. ઓ સાહેબ, બીજું હોય
પૈસા લીધા સાહેબ, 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 પૈસા લીધા, પૈસા લીધા.
પૈસા લીધા સાહેબ.
સાહેબ, બસો બસો.
અને સાહેબ ઉભા રહો, બીજું હોય કશું લઈ રહ્યો સાહેબ?
કે આપણને જે મળેલો મતદાનનો અધિકાર છે પવિત્ર છે અને પવિત્ર મતદાન જે મળેલું છે એની અંદર આપણે ક્યારે પણ આવા લોભ લાલચમાં આવવું જોઈએ આપણું જે પવિત્રતા જે જળવાયેલી છે એને આપણે જાળવી રાખવાનો પ્રયત્ન, સમજી ગયો?
ના.
આપણને જે મળેલો મત મત અધિકાર જે છે એ પવિત્ર છે. એની અંદર કોઈ દર આપણે લોભ લાલચમાં આવી અને પૈસાથી કે કોઈ પણ ચીજ વસ્તુથી વેચાઈ જવું જોઈએ
ના.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ chhotaudepurમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhotaudepur. Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.